વડોદરા મહાનગરપાલિકાની આરોગ્ય શાખાની ટીમ એક્શન મોડમાં આવી છે. વડોદરા મહાનગરપાલિકાની આરોગ્ય શાખાની ટીમ એક્શન મોડમાં આવી છે. તહેવારોને ધ્યાનમાં રાખીને આરોગ્ય વિભાગની ટીમ સક્રિય બની છે. નાગરિકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનાર તત્વોમાં ફફડાટ. આરોગ્ય વિભાગ દ્વારા પનીર સહિતની ખાણીપીણીના નમૂના લેવામાં આવ્યા છે. વડોદરા શહેરના અલકાપુરી વિસ્તારમાં આવેલી મોટી હોટેલમાંથી નમૂના લીધા. 5 દિવસ અગાઉ તૈયાર કરેલું ખાદ્ય પદાર્થનું રો મટીરિયલ મળી આવ્યું છે. સ્થળ પર જ તેનો નાશ કરવામાં આવ્યો અને પનીરના નમૂના લેવામાં આવ્યા છે.
વડોદરા શહેરમાં દરેક ફૂડ સેફ્ટી ઓફિસરે પોતપોતાના વોર્ડમાં ગાંધીનગરથી સૂચના છે મુજબ નમૂના લેવાની કાર્યવાહી ચાલુ કરી છે. આજરોજ અલકાપુરી વિસ્તારમાં એક્સપ્રેસ હોટલમાં પનીરના નમૂના લેવાની કાર્યવાહી ચાલુ છે.
શું લાગ્યું, સબસ્ટાન્ડર્ડ છે પ્રથમ દ્રષ્ટિએ આપ એક્સપર્ટ છો.
એ તો રિપોર્ટ આવ્યા પછી ખ્યાલ આવે, જોયા પછી સબસ્ટાન્ડર્ડ છે એવું ના કહી શકાય.
પણ હા, સામાન્ય રીતે રિપોર્ટ આવી જાય, રિપોર્ટ આવવાને વાર લાગતી હોય, ત્યાં પહેલાં લોકો આરોગી જાય છે, તો પછી એ કયું સ્ટાન્ડર્ડ તમે માનો છો એને?
રિપોર્ટ રિપોર્ટ કાયદા મુજબ આવતો હોય છે, પછી આગળની કાર્યવાહી થતી હોય છે કાયદા મુજબ.
હા, પણ ત્યાં સુધી આ પનીર વેચાઈ ગયું કે ખવાઈ ગયું તો?
કાયદા મુજબ તો એનું પ્રોસિજર હોય છે.
અચ્છા, બીજી કઈ કઈ વસ્તુની આપણે અહીંયા આગળ ચેકિંગ હાથ ધર્યું? કોઈ એવી વસ્તુ જોવા મળી કે જે?
ઇન્સ્પેક્શન કરતાં કિચનમાં તૈયાર ખોરાક હતો, એના પર યુઝ બાય ડેટ કીધું. મેં પૂછ્યું કેટલા દિવસ ચાલે, તો 5 દિવસ, પણ યુઝ બાય ડેટ લખેલું નહોતું, તો તૈયાર ખોરાકનો નાશ કરવામાં આવ્યો છે.